નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડીંડોલીમાં અઠ્યાવીસ ડિસેમ્બરે બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં સ્કોર્પિયો કારના ચાલકની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં સ્કોર્પિયો કારના ચાલકની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનામાં રાહુલ સોનવણેનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના બાદ સ્કોર્પિયો કારનો ચાલક ફરાર થઈ ગયો હતો, ત્યારે પોલીસે અલગ અલગ સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી, જે સીસીટીવી ફૂટેજના આધારે સ્કોર્પિયો કારની ઓળખ થઈ હતી. સ્કોર્પિયો કારના રજીસ્ટ્રેશન નંબરના આધારે પોલીસે આરોપી સુધી પહોંચી હતી, જ્યાં બિલ્ડર દિલીપ કિરાડેની ડિંડોલી પોલીસે ધરપકડ કરી છે. પોલીસે સ્કોર્પિયો કાર જપ્ત કરી વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.